ડીસા તાલુકાનું જુના ડીસા ગામ વિસંગતિઓમાં એક વખત ફરીથી સામેલ થયું છે. જૂના ડીસાના ખળવાડ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા નંબર 5, અહીં બાળકો માટે ભણતર હવે સંઘર્ષ બની ગયું છે, કારણ કે સ્કૂલ પહોંચવાનો રસ્તો નથી, ગંદકીનું સામ્રાજ્ય છે અને પાણીથી ભરેલા ખાડા છે. આમ શાળાની દિશામાં પગલાં ભરવા પણ બાળકો માટે જોખમ બની ગયું છે. જુઓ અમારા ખાસ અહેવાલમાં. આ તસવીરો છે ડીસાના જૂના ડીસા વિસ્તારમાં આવેલી શાળા નંબર 5ની, જ્યાં ભણવા આવતા માસૂમ બાળકોને રોજ કાદવ, કીચડ, ખાડા અને પાણીમાંથી પસાર થવું પડે છે. આજે પણ બે બાળકો સ્કૂલના રસ્તામાં પડી ગયા હતા, છતાં પણ તંત્ર મૌન છે. ગામે ક્યારેક ઝરમરતો વરસાદ આવે ત્યારે તો આખો રસ્તો તળાવ બની જાય. વિષમ પરિસ્થિતિ હોવા છતાં ગ્રામ પંચાયત અને તંત્ર દ્વારા રસ્તાની સુધારો કરવામાં આવ્યો નથી. ન શાળાની બહાર સફાઈ થાય છે. ગામના રહીશો કહી રહ્યા છે કે 10 વર્ષ પહેલા જે રસ્તો બનાવાયો હતો તે આજ દિન સુધી હજુ પણ રિપેર કરવામાં આવ્યો નથી અને નવીન બનાવવાનો પ્રયાસ પણ થયો નથી. કચરો, ગંદકી અને ભરેલા ખાડાઓમાંથી બાળકો પસાર થઈ રહ્યા છે, ત્યારે ભણવા જવાની ઉંમરે પણ આ બાળકો ઉમંગની જગ્યાએ ડરેલા જોવા મળી રહ્યા છે. આ બાળકો હિંમત રાખીને આ મુશ્કેલીઓમાંથી રોજે રોજ શાળાએ તો પહોંચે છે, પરંતુ જોખમના સાથે.
આ શાળો, આ રસ્તો બનાવ્યાને 15થી 18 વર્ષ થઈ ગયા.
બરાબર.
લીલાધરભાઈ વાઘેલા ધારાસભ્ય હતા ત્યારે બનાવ્યો હતો. એના પછી એ બનાવ્યો ત્યારે જ આ પાણીનો ખાડો હતો.
બરાબર.
જ્યારે બનાવ્યો ત્યારે પણ અમે એમને રજૂઆત કરી હતી કે ભાઈ, આ ખાડો છે અને આમાં પાણી ભરાશે જ. પણ એ રોડ બનાવવાવાળાએ અમને કીધું હતું કે અમે આ બનાવી આપશું, તમને આ પૂરી આપશું, પણ એ વખત બનાવ્યો નથી. તારનો આ ખાડો પાણીનો ભરાયેલો જ રહેશે અને અહીંયા સ્કૂલના મેન ગેટ ઉપર આ ખાડો છે.
બરાબર.
હમણાં પણ મેં આ વરસાદ પછી પણ મેં પંચાયતને જાણ કરી હતી, પણ હજી સુધી પંચાયતવાળા આ બાબતે અને આ કચરા બાબતે, સામે જ એટલો બધો કચરો પડ્યો છે કે જેની કોઈ સીમા નથી. હું 3 દિવસ પહેલાં પણ પંચાયતવાળાને જાણ કરી હતી, પણ હજી સુધી આ કચરો ઉપાડવા માટે કોઈ આવતા નથી. આવે તે છતાં પણ અમને ઉડાવ જવાબ આપે છે.
બરાબર.
અને આજે આવીશું, કાલે આવીશું, આજે અમારા પાસે ટ્રેક્ટર નથી, ડ્રાઈવર નથી, અમારા પાસે માણસો નથી. હા, તમે ગમે એના પાસે કરાવી દો.
બરાબર.
આ કરાવવું એ અમારી ફરજ નથી, આ પંચાયતની ફરજમાં આવે છે. અમે પંચાયતમાં ઘર વેરો પણ ભરીએ છીએ, પાણી વેરો ભરીએ છીએ, તમામ વેરો અમે આ વિસ્તારમાં, ખરવાડ વિસ્તારમાં ભરીએ છીએ.
જ્યારે સરકાર શિક્ષણના અધિકારની વાતો કરે છે, ત્યારે ડીસાના આવા વિસ્તારોમાં શિક્ષણ માટે બાળકોનો રોજનો સંઘર્ષ કોઈ જોવાની તકલીફ નથી લઈ રહ્યું. કાયમી રસ્તો, સફાઈની માંગ હવે ફક્ત માંગ નથી રહી, તે બાળકોના ભવિષ્યની ગુહાર છે. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.